દિવાળી વેકેશનને લઈને અમરેલીના આંબરડી સફારી પાર્કમાં પ્રવાસીઓની ધામધૂમ. પાંચ દિવસમાં ચૌદ હજારથી વધુ પર્યટકોએ લીધી મુલાકાત અને કર્યા સિંહ દર્શન. જોઈએ પ્રવાસીઓનો કેવો છે આનંદ. અમરેલી જિલ્લામાં પ્રાકૃતિક અને વન્ય પ્રેમીઓ માટે એક નવું આકર્ષણનું કેન્દ્ર બની ગયું છે આંબરડી સફારી પાર્ક. ધારીથી આશરે દસ કિલોમીટર દૂર આવેલું આ સફારી પાર્ક છેલ્લા કેટલાક મહિનાઓમાં જ પ્રસિદ્ધિ મેળવી ચૂક્યું છે. અહીં રોજ મોટી સંખ્યામાં લોકો કુદરતી સૌંદર્ય અને પ્રાણી સૃષ્ટિનો આનંદ માણવા માટે ઉમટી પડે છે. છેલ્લા પાંચ દિવસમાં જ ચૌદ હજારથી વધુ પ્રવાસીઓએ આંબરડી સફારી પાર્કની મુલાકાત લીધી છે, જે સ્થાનિક વન વિભાગ માટે પણ ખુશીની વાત છે. આ સફારી પાર્કમાં ખાસ વ્યવસ્થા હેઠળ બસ મારફતે સફારી રાઈડ કરવામાં આવે છે, જેથી પ્રવાસીઓને વન્યજીવન નજીકથી જોવા મળે છે. સફારી પાર્કમાં સિંહ, દીપડો, હરણ, ચિકારા, નીલગાય, અનેક પ્રકારના પક્ષીઓ તથા પ્રાણીઓ જોવા મળે છે. આ સફારી વિસ્તારને કુદરતી રીતે જાળવવામાં આવ્યો છે, જેથી પ્રાણીઓના સ્વાભાવિક રહેઠાણને ખલેલ ન પહોંચે. આંબરડી સફારી પાર્ક ધારી વિસ્તારના પ્રવાસન નકશામાં એક વિશેષ સ્થાન મેળવી રહ્યું છે. તેની આજુબાજુ જ ધારી ડેમ આવેલો છે, જે વરસાદી દિવસોમાં સુંદર દ્રશ્ય આપે છે. સાથે જ ગળધરા ખોડિયાર માતાજીનું પ્રસિદ્ધ મંદિર પણ અહીંથી નજીક હોવાથી ભક્તો અને પ્રવાસીઓ બંને આ વિસ્તાર આકર્ષે છે. અનેક લોકો ખોડિયાર માતાના દર્શન બાદ સફારી પાર્ક અને ધારી ડેમની મુલાકાત લે છે, જેના કારણે આખો વિસ્તાર હવે પ્રવાસન હબ બની રહ્યો છે. આંબરડી સફારી પાર્ક તાજેતર જ પતંગિયા પાર્ક શરૂ કરવામાં આવ્યું છે, જે ખાસ કરીને બાળકો માટે આકર્ષણનું કેન્દ્ર બની ગયું છે. અહીં વિવિધ જાતની રંગબેરંગી પતંગિયાઓ ઉડતી જોવા મળે છે, જે કુદરતી પ્રેમીઓ માટે એક અનોખો અનુભવ આપે છે. વન વિભાગ અને સ્થાનિક તંત્ર દ્વારા સફારી પાર્કમાં પ્રવાસીઓની સુવિધા માટે બેઠક વ્યવસ્થા, પાર્કિંગ, પીવાના પાણી, માર્ગદર્શન અને સુરક્ષા જેવી સુવિધાઓ પણ ઉપલબ્ધ કરવામાં આવી છે. સ્થાનિક ગ્રામજનોનું કહેવું છે કે આંબરડી સફારી પાર્કના વિસ્તારથી ધારી વિસ્તારના નાના નાના વેપારીઓ, ખાણીપીણી ધંધાર્થીઓ અને વાહન ચાલકોને રોજગારી મળી રહે છે. આવનારા દિવસોમાં વધુ પ્રવાસીઓને આકર્ષણ માટે વન વિભાગ સફારી રાઇડમાં સુધારા અને નવા ઝોન ઉમેરવાની યોજના બનાવી રહ્યું છે. અમરેલી જિલ્લાના આંબરડી સફારી પાર્ક આજે માત્ર એક પ્રવાસ સ્થળ નહીં, પરંતુ કુદરતી સાથેનો જીવંત સંવાદ બની ગયો છે, જ્યાં લોકો સિંહ અને દીપડો જેવા રોયલ પ્રાણીઓની ઝલક જોઈ પ્રાકૃતિક સૌંદર્યમાં ડૂબી જાય છે. રિપોર્ટર હુસેન સંઘાર, ધારી.
મારું નામ સોનલ ભાવસાર છે. હું અરવલ્લી ડિસ્ટ્રિક્ટ મોડાસાથી આવેલ છું અને અત્યારે અમે અહીંયા આંબરડી પાર્કમાં વિઝિટ કરવા માટે આવેલા છે, સફારી કરવા માટે આવેલા છે. ત્યાં અમને અત્યારે એટલી બધી એક્સાઇટમેન્ટ છે કે ક્યારે અમારો નંબર આવે અને ક્યારે અમે આ પાર્કની આખી વિઝિટ કરીએ, કારણ કે અહીંયા બહારથી જ અમને એટલું એટમોસ્ફિયર એનું એટલું આહલાદક લાગી રહ્યું છે કે અંદર જોઈને, અમે અંદર જઈને વિઝિટ કરી અને ત્યાં શું હશે જોવાની વધારે પડતી અમારામાં એક્સાઇટમેન્ટ છે. બહાર ફોટોગ્રાફી માટેના સીન, સીન સિનરીના પોઈન્ટ, આગળ આજુબાજુનો એરિયાનો વ્યૂ બધું એકદમ આહલાદક છે.
શું ઈચ્છો હવે તમે?
જલ્દી સિંહ જોવાનું.
હા, જલ્દી સિંહ જોવાનું. બસ હવે જલ્દી અમારો નંબર આવે અને ફટાફટ અમે અહીંયા સફારી કરી અને આ સિંહ અને અન્ય જે વન્યજીવ છે એની અમે લાઈવ જોઈ શકીએ, બસ એની અમે રાહ જોઈ રહ્યા છીએ અત્યારે.
નામ નમ્રતા વિશાલકુમાર ભાવસાર છે. હું અમદાવાદથી આવી છું.
શું અત્યારે આંબરડી સફારી પાર્કમાં આપને કેવું લાગ્યું?
આંબરડી સફારી પાર્કમાં બહુ જ મજા આવી અને સરસ છે. અહીંયાનું નેચરલ છે, વાતાવરણ છે જે એમ આનંદમય છે. અહીંયા ડેમ છે, બહુ સરસ છે અને એન્ટ્રન્સ પણ ખૂબ જ સરસ છે.
સિંહ કે જોયા છે કે પેલા ફર્સ્ટ ટાઈમ જોવાના?
ના, અમે ફર્સ્ટ ટાઈમ આવ્યા છીએ અહીંયા જોવા.
કેવો ઉત્સાહ છે?
ખૂબ જ ઉત્સાહ છે, બહુ સરસ ઉત્સાહ છે.
દિવાળીનું વેકેશન અહીંયા જ તમે કરવાના છો?
હા, અહીંયા જ કરવાના છીએ અમે. છોકરાઓને અમે ફેમિલી જોડે જ આવ્યા છીએ અમદાવાદથી.
પિનલ ગાંધી છે અને હું મારા ફેમિલી સાથે વડોદરાથી અમે લોકો અહીંયા ફરવા માટે આવ્યા છે અમરેલી. અમે અત્યારે એક ફોરેસ્ટમાં આવ્યા છે ફરવા માટે, જેમાં અમે સિંહ ને બધું જોયું અને બહુ સરસ જગ્યા છે અને ફોટોગ્રાફી માટે પણ બહુ સારું છે. તમે ફેમિલી સાથે આવી શકો છો અને આરામથી અહીંયા ફોટોગ્રાફી, સિંહ વગેરે, હરણ વગેરે બધું જોઈ શકો છો.
કેટલાક સિંહો જોયા?
અમે અહીંયા કરીબન ત્રણ સિંહો જોયા અને પંદર વીસ જેવા હરણ જોયા. બીજું બહુ બધું દૂર દૂરથી દેખાયું છે અને તમે ફોટોગ્રાફી માટે સારો કેમેરો લઈને આવો તો ઝૂમ કરીને વધારે સારી રીતે તમે જોઈ શકો છો. અમને ઘણી મજા આવી, છોકરાઓને પણ મજા આવી. અમારા મમ્મી પપ્પા આવ્યા છે, થોડા એજેડ છે, એમને પણ મજા આવી. કંઈક અલગ વાઇબ મળી અમને જોવા માટે કે એક સારી જગ્યા છે અને આવીને ખુશ છે અમે લોકો.